ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા ધાર્મિક સ્થળોને લઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. ભાવનગર મનપાના દબાણ વિભાગ દ્વારા ભાવનગર શહેરમાં દબાણમાં આવતા હોય તેવા 300 કરતા પણ વધારે ધાર્મિક દેવસ્થાનો આવેલા છે. જ્યારે આ દેવસ્થાનો પ્રત્યે અનેક હિન્દુ સમાજની લાગણી જોડાયેલી છે, ત્યારે આવા ધાર્મિક સ્થળોને હટાવવા માટેની કામગીરીને રોકી હિન્દુ સમાજની લાગણીનું દુભાય તેવું આયોજન કરવા, જેથી કરીને ભાવનગરનું શાંતિમય વાતાવરણ જળવાયેલું રહે તે માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત આજરોજ નીલમબાગ સર્કલથી એક રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા જતા તે સમયે મોતીબાગ ખાતે પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયત કરવામાં આવી. જ્યારે થોડા સમય માટે મામલો ઉગ્ર બન્યો હતો, ત્યારે પોલીસ દ્વારા માત્ર આગેવાનોને રજૂઆત કરવા માટે જવા દેવામાં આવેલ, જ્યારે બીજા અન્ય કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. અશ્વિન સોલંકી, GAnews, Bhavnagar.
આજે ભાવનગર ખાતે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર અને જિલ્લા દ્વારા જે રીતે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આ તંત્ર દ્વારા ભાવનગર શહેરની અંદર અંદાજે 394 જેટલા મંદિરો, ધર્મસ્થાનોને, ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરી અને હિન્દુ ધર્મની, હિન્દુ ધર્મના લોકોની, સનાતન ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચે, આસ્થા તૂટે એ પ્રકારે પોતાને હિન્દુ વિચારધારાની પાર્ટી ગણાવતા હિન્દુ ધર્મના નામે, રામના નામે, મંદિરના નામે મત માગતી ભારતીય જનતા પાર્ટી આજે ભાવનગરની અંદર 394 મંદિરોને, ધર્મસ્થાનોને એને પાડી દેવાની, એને ડિમોલેશન કરવાની, એના ઉપર બુલડોઝર ફેરવવાની જે નોટિસ આપવામાં આવી છે, એમાં હનુમાનજીનું મંદિર હોય, શંકર ભગવાનનું મંદિર હોય, મામાદેવનું મંદિર હોય, ખોડિયાર માતાજીનું મંદિર હોય, મેલડી માતાજીનું મંદિર હોય, આ તમામ મંદિરોને પાડી દેવા માટેની જે નોટિસો આપવામાં આવી છે એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી આજે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છીએ. કારણ કે જે રીતે અવૈધ બિલ્ડિંગો, ગેરકાયદેસર બિલ્ડિંગો, મોટી મોટી બિલ્ડિંગો, સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે છતાં આ બિલ્ડિંગો તોડવામાં નથી આવતી, એની ઉપર કાર્યવાહી કરવામાં નથી આવતા. પરંતુ હિન્દુ ધર્મની જે હિન્દુ ધર્મના લોકોની આસ્થા સાથે જે આ મંદિરો જોડાયેલા છે એને પાડવા માટેની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પેરવી કરી રહી છે એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, બિલકુલ સાખી લેવામાં નહીં આવે. અમે આજે આવેદનપત્ર આપવા જઈએ છીએ કે આ 390 મંદિરોને પાડવામાં ન આવે અને જો એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને ખૂબ મોટા પ્રમાણમાં ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર બનશે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.